Sabarkantha જિલ્લાની ઐતિહાસિક ધરોહર અને Gujarat ની શાન એવા ઈડરિયા ગઢનું અનેરું મહત્વ છે. ગઢ પર તમામ ધર્મના મંદિર, મસ્જિદ અને જૈન દેરાસર પણ આવેલા છે. ત્યારે IdriaGarh પર ઝરણેશ્વર મહાદેવનું અનોખું મંદિર આવેલું છે, જ્યાં શીતળ પાણી અને શીતળતાનો અહેસાસ થાય છે. ઈડરગઢ પર ચડતા જ દર્શન થાય છે દેવોના દેવ મહાદેવના, કે જ્યાં વર્ષોથી ગુપ્ત ગંગા વહે છે અને લોકોની તરસ પણ છીપાવે છે. અહીંનું પાણી મિનરલ પાણી જેટલું શુદ્ધ, મીઠું અને ઠંડુ હોય છે. મહત્વની વાત તો એ છે કે અહીં અવિરત ઝરણું ક્યાંથી વહે છે તે કોઈને ખબર નથી. સમુદ્રની સપાટીથી 195 મીટર એટલે કે 639 ફીટની ઊંચાઈએ આવેલ ઈડરનો ગઢ અનેક પ્રાચીન સ્થાપત્યોને જાળવીને બેઠો છે. ગઢ પર ચઢાણ કરતાં જ આવેલ ઝરણેશ્વર મહાદેવ પર ધોમધખતા ઉનાળામાં પણ શીતળ જળનો કુદરતી અભિષેક થતો હોય છે. વિશાળ પથ્થરની નીચે ગુફામાં ઉતરતા જ શિવલિંગના દર્શન થાય છે. અહીં વહેલી સવારે ઝરણું એટલું શુદ્ધ હોય છે કે તે પીવાથી શરીરના રોગ પણ દૂર થાય છે. અહીં આવતા તમામ પ્રવાસી પહેલાં તો ઝરણેશ્વર મહાદેવના દર્શન કરે છે અને ત્યારબાદ ઈડરગઢ પર જાય છે. અહીં ગરમી 45 ડિગ્રીની આસપાસ રહે છે, છતાં પણ આ મંદિરની ગુફામાં ઠંડકનો અનુભવ થાય છે. વેકેશનમાં અહીં ફરવા આવતા લોકો પણ મંદિરમાં બેસી ભક્તિ સાથે પ્રવાસની મજા માણતા હોય છે.
પીતા જ પાણી પીતા જ શરીરની અંદર તમને એક અલગ આમ પોઝિટિવિટી આવે છે અને આ મંદિરની અંદર એટલું ઠંડુ છે. વેકેશનમાં અમે અહીં આવીએ છીએ અને બધા મળીને અહીંયા એક પિકનિકનો સ્પોટ બનાવ્યો છે.